જિલ્લા પંચાયત ભવન ખાતે આશા વર્કરો આવતા પોલીસે પ્રવેશ દ્વાર બંધ કરી દેતા પોલીસ અને આશા વર્કરો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું અને આ જે આશા વર્કરો છે તે લોકોએ પ્રવેશ દ્વાર કૂદીને પ્રવેશ દ્વાર ખોલી નાખી અને જિલ્લા પંચાયતમાં ઘૂસી ગયા હતા ત્યારે પોલીસ અને આશા વર્કરો વચ્ચે ઘર્ષણ થયું હતું અને ધરના કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ નાયક જિલ્લા આરોગ્ય અધિકારીએ રજૂઆત સાંભળી સમસ્યાનું સમાધાન લાવવાની ખાતરી આપી હતી બિલકુલ આ પ્રદર્શન નથી પણ એક આક્રોશ છે કેમ કે ભારતના બંધારણની અંદર દરેક વ્યક્તિને અધિકાર છે કે તમારું ક્યાંય પણ શોષણ થતું હોય તમારી પર અન્યાય અત્યાચાર થઈ શકતો હોય તો તમે વિરોધ કરી શકો છો હડતાલ પણ કરી શકો છો ત્યારે આશા વર્કર બહેનો કેટલાય સમયથી ન્યાયિક માંગણી સરકાર સામે મૂકી રહી છે અને તેમ છતાં પણ સરકાર કોઈ એમની માંગણી સ્વીકારી પગાર વધારો કરતી નથી ત્યારે આ બહેનો હડતાલ પર ઉતરી હતી હડતાલ ઉપર ભૂતકાળમાં પણ નર્સમેનો બેનો બાવન દિવસ સુધી ઉતર્યા હતા બેંક કર્મચારીઓ ઉતરે છે એમપીએ ડબલ્યુ ડોક્ટરો પણ હડતાલ કરે છે તેમ છતાં પણ પેટલા તાલુકાના સિહોલ પીએસસી ના એફએડબલ્યુ નર્સ સ્ટેફી બેન એમપીએસડબલ્યુ અને મેડિકલ ઓફિસરે કરી અને રાજીનામાના કાગળો ની ધમકીઓ આપી સરપંચ અને તલાટી ની આમાં સહયોગ પણ કરી છે ત્યારે અમે સિહોલ પીએસસી ના તમામ સ્ટાફ ને કહેવા માંગીએ છીએ કે તમે કદાચ ભારત નું બંધારણ નહીં વાંચ્યું હોય બંધારણ તમે વાંચી લેજો આવી રીતે મનસ્વી નિર્ણય કરીને ગરીબ બહેનોના પેટ ઉપર લાત મારવાનો તમને કોઈ હક નથી આ બેનો હડતાલ પર ઉતરી છે તે બંધારણના ના હક મુજબ હડતાલ પર ઉતરી છે ન્યાયિક માંગણીઓ માટે હડતાલ ઉપર ઉતરી છે એટલે આ જે તાનાશાહી છે એ તાનાશાહી નથી ચલાવી લેવાના અને ઉગ્ર માંગણી છે કે એફએફડબલ્યુ આ જે સ્ટેફી નર્સ છે સિવિલ પીએસસી ના એ આશા વર્કર બહેનો ધમક્યો આપે છે એમને હેરાન કરે છે એમને ઇન્સેન્ટિવ કાપી લે છે તો આ નર્સ સ્ટેફી બેન ની

અને પ્રમાણેના જે નિર્ણય કરી ગરીબ લાખ મારી અને જે નોકરીમાંથી કાઢી મૂકવાના જે લેટરો લખ્યા છે એના વિરુદ્ધ અમે ન્યાય માટે બંધારણીય હક માટે મજબૂત રીતે અહીંયા ઊભા રહીશું જ્યાં સુધી એ લોકોને હાજર નહીં કરે ત્યાં સુધી